CCC in Gujarati, Unit 3.3.4, Print Preview in Word, Topics 3.2.4.1 Print Preview, 4.2 Print પ્રિવ્યુનો ઉપયોગ કેવી રીતે કરવો, 4.3 પ્રિન્ટ પ્રિવ્યુમાં ઉપલબ્ધ વિકલ્પો અને 4.4 નોંધ. Print preview. Print preview એક મહત્વપૂર્ણ ફીચર છે જે યુઝર્સને તેમના ડોક્યુમેન્ટનું પ્રિન્ટમાં કેવી રીતે દેખાશે તે જોવા માટેની સુવિધા આપે છે. આ સુવિધા દ્વારા યુઝર ડોક્યુમેન્ટને પ્રિન્ટ કરવામાં લાવવામાં આવેલા ફોર્મેટ અને માર્જિનને તપાસી શકે છે, જેથી કોઈ અગવડ ઊભી ન થાય. પ્રિન્ટ પ્રિવ્યુનો ઉપયોગ કેવી રીતે કરવો? 1. ફાઇલ મેનુમાં જાઓ. વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેરમાં મેનુ બારમાંથી ફાઇલ વિકલ્પ પર ક્લિક કરો. 2. પ્રિન્ટ વિકલ્પ પસંદ કરો. ફાઇલ મેનુમાં પ્રિન્ટ વિકલ્પ પર ક્લિક કરો. આ સમયે તમને ડાયલોગ બોક્સ જોવા મળશે, જેમાં પ્રિન્ટિંગ સંબંધિત સેટિંગ્સની પસંદગી મળશે. 3. Print preview. અહીં પ્રિન્ટ પ્રિવ્યુ વિકલ્પને શોધો અને તેના પર ક્લિક કરો. તમને એક નવું વિન્ડો અથવા પેનલ મળશે, જ્યાં તમારો ડોક્યુમેન્ટ પ્રિન્ટમાં કેવી રીતે દેખાશે તે દર્શાવાશે. પ્રિન્ટ પ્રિવ્યુમાં ઉપલબ્ધ વિકલ્પો. Zoom level. Print પ્રિવ્યુમાં તમે ડોક્યુમેન્ટને કેવી રીતે જોઈ રહ્યા છો તે માટે ઝૂમ લેવલને બદલવા માટેના વિકલ્પો મળી શકે છે. આથી તમે ડોક્યુમેન્ટના વિવિધ ભાગો પર વધુ ધ્યાન આપી શકો છો. બીજું, માર્જિન તપાસો. પ્રિન્ટ પ્રિવ્યુમાં તમારે માર્જિન અને ફોર્મેટિંગને ચકાસી શકાય છે, જેથી તમારી ફાઇલમાં કોઈ ભૂલ ન રહે. 3. પ્રિન્ટિંગ વિકલ્પો. તમને પ્રિન્ટ બટન મળશે, જેના પર ક્લિક કરી તમે ડોક્યુમેન્ટને સીધા પ્રિન્ટ કરી શકો છો. અહીં તમે પ્રિન્ટર પસંદ કરવા, નકલની સંખ્યા અને અન્ય પ્રિન્ટ સેટિંગ્સને સેટ કરી શકો છો. પ્રિન્ટ પ્રિવ્યુને બંધ કરો. જો તમે પ્રિન્ટ પ્રિવ્યુમાંથી બહાર જવું હોય તો ક્લોઝ અને એક્ઝિટ બટન પર ક્લિક કરો, જે તમને ડોક્યુમેન્ટના સંપાદન અથવા વર્તમાન મોડ પર પાછા જવા માટેની મંજૂરી આપે છે. નોંધ: વિશ્વસનીયતા. પ્રિન્ટ પ્રિવ્યુ વિકલ્પનો ઉપયોગ કરીને તમે પ્રિન્ટમાં દેખાતા સમસ્યાઓને દૂર કરી શકો છો, જેમ કે માર્જિનના ભૂલના અથવા પેજ તૂટી જવાનું. ડોક્યુમેન્ટની સુવિધા. આ પદ્ધતિ ડોક્યુમેન્ટને સમજૂતીમાં વધુ સ્પષ્ટ અને વ્યાવસાયિક બનાવે છે. Thank you.